ચો હેડ્યા હે? મને ખબર છે તું આવવાનો છે એટલે હું વાત જોઈને જ ઊભો હતો. ચો જવાનું હે? ઊનું હે બાઈક તડકે પડી ચારનું. જા ઘરમાં દીદી જોડે જતો જાય. એ કીડીયું જો અહીંયા ઓન લઈ જા ને વાય થા તો ઊંચાઈ જાતો જ નહીં. હા
કોણ કલર કેમેરાનો લાયો જો પીળો.
બે લાયો.
કેવો છે?
તો મિત્રો સ્વાગત છે તમારું મારા ફરી નવા બ્લોગની અંદર. તો જોઈ શકો છો વાગ્યા છે સાંજના ચાર અને આપણે આજે જઈએ છીએ શંખેશ્વર. આપણા બાઇકમાં થોડું કોમકાજ છે. તો મિત્રો આજ છે રૂની રૂની નજીક આ મેલડીમાનું મંદિર આવેલું છે, તમે બધા જોયું જ હશે. તો ચાલો આપણે જઈએ શંખેશ્વર. આજે આપણે વાળ કપાવવા છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો ચાલ જઈએ શંખેશ્વર, મળીએ સીધા શંખેશ્વર જઈને. કેવું કહો અંકિત, મેળો મેળો કરી આવ્યા કે નહીં? અમે આજ જઈને આવ્યા. ઓ કલ્પેશ, શું હાલચાલ? કેવું કે વાસી? મિત્રો ફાઇનલી આવી ગયા હતા ભાઈબંધના ગેરેજ અને આપણું બાઇકનું કામકાજ ચાલુ હોય, જોઈ શકો છો. આ રહ્યું આપણા ભાઈબંધનું ગેરેજ, શંખેશ્વરની અંદર આવેલું છે, હાર્ડવેર એન્ડ પ્લાયવુડની સામે. શું કે પેટ્રોલથી હાથ ધોવા અડાડે હરી અડાડે.
બોલ, તારે વિડીયો બનાવો તો.
તો મિત્રો ફાઇનલી વાળ કપાઈ લીધા છે, જોઈ શકો છો આપણું આ ન્યૂ લુક.
ના આવે તો હું લાચાર પડું ખોટો. શું કેવું? જય માતાજી.
શેમાં ગાડીમાં પેટ્રોલ પુરાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે શંખેશ્વર જઈને, જોઈ શકો છો વાળ વાળ કપાઈ નાખ્યા છે અને અહીંયા રોકા ઊભા છીએ. મિત્રો વાળ કપાયા પછી મને શરમ આવતી એટલે બ્લોગ કરી નાખ્યો બંધ. મળીએ નવા બ્લોગની અંદર. Bye bye.